રાજકોટ જિલ્લાનો જીવાદોરી સમાન ભાદર એક ડેમ ગત રાત્રિ દરમિયાન ઓવરફ્લો. ભાદર ડેમના છવ્વીસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા. ડેમમાં ઓગણચાળીસ હજાર ક્યુસેક પાણીની આવક સામે છેતાળીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ભાદર એક ડેમ અંતે ઓવરફ્લો. ચોત્રીસ ફૂટની ઊંચાઈ ધરાવતા ડેમમાં છ હજાર છસો અડતાળીસ એમસીએફટી પાણીનો સંગ્રહ. રાજકોટ, જેતપુર સહિત પંદર ગામોની બાવીસ લાખની વસ્તીની પીવાના પાણીની તથા છેતાળીસ ગામોના ખેડૂતોની સિંચાઈના પાણીની સમસ્યા એક ઝટકે દૂર. ડેમ ઓવરફ્લો થતા જેતપુર, ગોંડલ, જામકંડોરણા તાલુકાના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે.
સૌરાષ્ટ્રના જે બીજા નંબરનો ભાદર ડેમ એક છે, અત્યારે ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ત્યારે હું આપણે સીધા લાઈવ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. ભાદર ડેમ એકની સિંચાઈ સૌપ્રથમવાર ઓવરફ્લો થયો છે. ભાદર ડેમ એકને ચોવીસ દરવાજા છ ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે અને ઓગણત્રીસ દરવાજા પૈકી ચોવીસ દરવાજા ખોલવામાં આવે છે અને જેતપુર, જામકંડોરણા સહિત બાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યો છે. અને બીજી તરફ જોઈએ તો ભાદર ડેમમાંથી ઓગણત્રીસ હજાર ચારસો ને સિત્યાવીસ ક્યુસેક પાણીની આવક છે ચાલુ છે, ત્યારે પિસ્તાલીસ હજાર બસો ને એકસઠ ક્યુસેક પાણી પાણીની જાવક ચાલુ છે. ત્યારે રાજકોટ, જેતપુર, ખોડલધામ જૂથ યોજના, વીરપુર સહિતના અંદાજિત બાવીસ લાખ ગામોને જોડતો લોકોનો પીવાનું પાણી સંકટ એ દૂર કરી રહ્યો છે. અત્યારે એક તરફ જોઈએ તો સૌરાષ્ટ્રની સૌથી લાંબી કેનાલ મારફતે ખેડૂત સિંચાઈ માટે આપવામાં આવે છે. ભાદર ડેમ એક ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે.
સાહેબ, તમારું નામ અને હોદ્દો?
જી, એન બી સિંગલ, નાયબ કાર્યપાલક ઇજનેર, જેતપુર.
સાહેબ, અત્યારે જે ભાદર એક ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તે અત્યારે કેટલા ક્યુસેક પાણીની આવક છે અને કેટલા ક્યુસેક પાણી જવાનું, કેટલા દરવાજા છે તે ખોલવામાં આવે છે?
જી, હાલ ગઈકાલે જે વરસાદને લીધે ભાદર ડેમ પૂર્ણ કક્ષાએ ભરાયેલ હોવાથી ભાદર ડેમના કુલ છવ્વીસ દરવાજા ચાર ફૂટ જેટલા, છ ફૂટ જેટલા ખોલવામાં આવેલા છે અને હાલ ડેમમાં પાણીની આવક ઓગણચાલીસ હજાર ક્યુસેક છે અને પાણીની જાવક છેતાલીસ હજાર ક્યુસેક જેટલી છે.
આ પાણી જે ડેમ છે તે ઓવરફ્લો થયો છે, તે ડેમ ભરાઈ જતા છે, કેટલા લોકોને પીવાનું પાણી મળી રહેશે અને ખેડૂતો માટે શું?
જે આ ડેમ સૌરાષ્ટ્રની બીજા નંબરની મોટી સિંચાઈ યોજના હોય. આ ડેમમાં રાજકોટ મહાનગરપાલિકા, જેતપુર, વીરપુર તેમજ ખોડલધામ ટ્રસ્ટ જેવા અનેક પાણી પીવાના પાણી પીવાના હેતુ માટેના હેતુમાં આ ડેમમાંથી પાણી ઉપાડે છે. જેથી આ આ ડેમ પૂર્ણ કક્ષાએ ભરાઈ જતા આશરે બાવીસ લાખ જેટલી માનવ વસ્તીને આ ડેમમાંથી આગામી વર્ષ માટે પીવાનું પાણી પૂરતું મળી રહેશે.
ડેમ ઓવરફ્લો થતા તે કેટલા ગામના લોકોને છે તે સાવચેત કરવામાં આવ્યા છે?
જે ગઈકાલે વરસાદ થયા બાદ આ ડેમ ક્રમશઃ સિત્તેર ટકા, એંસી ટકા, નેવું ટકા અને સો ટકા ભરાયેલ હોય ત્યારે ક્રમશઃ દરેક વખતે નીચવાસના કુલ બાવીસ ગામોને એલર્ટ આપવામાં આવેલ હતું, જેમાં જિલ્લા વહીવટી તંત્ર મારફત નીચવાસના ગામોના લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા, માલ તેમજ ઢોર લઈ ન જવા તેમજ સાવચેત અને સલામત સ્થળે રહેવા માટે એલર્ટ આપવામાં આવેલ હતું.
Reporter Ashish Patadiya, Asmita news, Jetpur.